સાંભળ મારી માં મેલડી, અમે તો મારી ભોળા થઈને ભરોસો કર્યો હતો. કોઈના મારી સુખમાં અમે નહીં કદાચ ગયા હોય, પણ દુઃખમાં અમે જરૂરથી ઉભા રહી ગયા છે. મારી કોઈ દિવસ કોઈનું અહિત નથી વિચાર્યું. મારી જેનું હારું કરવા ગયા ને એણે જ અમારું નબળું કર્યું છે. તારા ઉપર ભરોસો હતો, તારા ઉપર વિશ્વાસ હતો કે મારી મેલડી બે ડગલા મોર છે ને, મારી મેલડી મને રંકમાંથી રાજા બનાવો ને હાલ ને હું રાજા બનાવું. પણ માં તારું નામ લઈને વિશ્વાસ કર્યો તો આજ મળે અમારે માથે જ મળે. આજે એ ઘા કરવામાં આવ્યા છે, મળે હવે ઘાના બદલા તારે લેવાના છે ભાઈ. મારી મેં નહીં, મારા વડવે તને કોક દી ગૂગલ નો ગાંઠિયો દીધો હોય, મારા વડવે તને કોક દી મારી સિંદુરિયો સાંડલો મળી દીધો હોય, મારા વડવે મળી કોક દિવસ તને મળી તેલિયો તાવો પીવડાવો હોય ને, તો મારી તું આવીને ઉભી રહી જાજે. તને વિશેષ કાંઈ નથી કેતો, તને જાજુ કાંઈ નથી કેતો માં, તું મારા વડવાના વ્યવહારની દેવી છો માં, મારી પેટ જૂના પૂજાપાની દેવી છો.